હાલો અને જય માતાજી, જય હિંગળાજમાં. આપણા નવા ગલોપમાં બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ અત્યારે મીની ગિરનાર. જો આ ધીમે ધીમે અમે ચડવી છીએ. આ અમે મળ્યા છે માતાજી. અને જો કે રસ્તો અત્યારે જુઓ, આ મીની ગિરનાર છે. રસ્તો થોડોક મોળો છે, પણ કશો વાંધો નહીં. ધીમે ધીમે આપણે આગળ વધવાનું છે. અને અહીંયા આવજો જરૂર દર્શન કરવા, કારણ કે દર્શન કરો આપણે ગિરનાર જાઓ તોય ભલે અને અહીંયા આવો તોય ભલે, મજા આવશે તમને. પણ અહીંયા આખો દિવસ કરો તો વધારે મજા આવશે, કારણ કે ઘડીક આવીને તરત જતા રહેશો તો નહીં મજા આવે. કારણ કે અહીંયા ઘણી બધી આનંદ લે એવું છે અને ચોમાસામાં વધારે મજા આવે એવું છે. કારણ કે આ થોડાક પાણા છે, હમણાં હું ખબળી પડે રહી ગયો થોડોક, કારણ કે ઝીણા ઝીણા પાણા પગમાં સીડ્યા છે. અને મજા આવે છે, નથી વાંધો હજી, કારણ કે હજી તો હાલ્યો જાઉં છું. આપણે ચોટલા જેટલું નહીં હોય મારા અંદાજ પ્રમાણે. સો આ અત્યારે આપણે અડધે પહોંચ્યા છીએ. અને અહીંયા ઘણા બધા ડોડા વેચવાવાળા ઘણા વેપારી લોકો પણ અહીંયા ધંધા કરવા આવે છે. અને અહીંયાથી હવે આપણા પગથિયા ચાલુ થાય છે. જો આ બધું હેઠે અહીંથી પગથિયા છે, આ અડધે સુધી થયા છે. ગિરનારની દયા થઈ જાય છે બધાયની, તો મને એવું લાગે છે કે આવતા 2 વર્ષમાં હેઠે સુધી પગથિયા થઈ જાય છે. એટલે મારા કો આહે ભાઈબંધ હતો એ ક્યાં મારો રોકાણો એ કાંઈ નથી સમજાતું. જોવું પડશે મારે પાછળ ક્યાંય ગયો હશે. આ હું એક ભાઈબંધ હારે લાવ્યો હતો, પણ ક્યાં રોકાણો એ મને જોવું પડશે મારે. લાય જોઈ લો. એટલે ક્યાં ગયો આ? મને એવું લાગે છે કે પાછળના પાછળ હેઠે નથી રોકાણો ને. ના રે ના, ક્યાંય દેખાતો છે નહીં. એટલો બધો થોડોક શેઠો રે, હમણાં જ હાર્યા હતા. હા, મને એવું લાગે આ સાંયે બેહી ગયો. મને એવું લાગે થાકી ગયો લાગે છે. તો હા, હું છું, મને જોઈ લ્યો. જો કે તડકાનો થોડોક પંકજ જેવો થઈ ગયો છું, પણ કાંઈ વાંધો નહીં. 2-3 દી હીરામાં ટાઢા છે, હીરા ગઈ છે એટલે થોડોક ઉજળો થઈ જાય. હાલો હવે થોડાક આપણે આગળ વધવી. જો આ પગથિયા છે, સારા પગથિયા છે, પણ એમ કે હજી આમનું બધું થોડું થોડું નામ આગળ આવતું જાય છે, એટલે એમ કે થોડીક વાર તો લાગશે.
હા, જો મારો ભાઈબંધ મારી હારે પાછો આવી ગયો છે. જો કે એમને થોડીક બીપીની તકલીફ છે એટલે એમ કે એ થાકી રહેશે, પણ કશો વાંધો નહીં. હું એમને હાલો આવી ગયો, હાલો આવી ગયો એમ કરી કરીને છે ને ગિરનાર ચડાવીશ તો ખરો જ તે, અને મજા આવશે. આમનામ અમારો વિડીયો જોતા રહેજો. આગળ તમને જે દર્શન કરાવવાના છે. જો આ હવે ઝાઝું શેઠું રહ્યું નથી. જો કે થાકી તો હું રહ્યો છું, પણ આને કહીશ તો એ તો મારા પહેલાંનો મારો ભાઈબંધ થાકી ગયો છે, તો મારે ભેગો ભેગો એ હરમત હારી જાય છે, એટલે મારે એને એમ તો કહેવાય નહીં કે હું થાકી રહ્યો છું, પણ કશો વાંધો નહીં, આજે હરમત કરીને ચડી જવું છે. જો આ પાછો મને જોઈ લ્યો, ઘડીક ઘડીકમાં મને જોતા રહી ગયો છો કે બહુ થાકી રહ્યો છો હું તે, પણ આમને આપણે હાંક્યા રાખવાનું છે, મજા આવશે. હાલો ત્યારે થોડાક અહીંયા આગળ વધી. જો આ ઉપરથી થોડુંક આવું દેખાય છે. જો નજારો સારો. હા, મારો ભાઈબંધ પાછો થાકી ગયો, બોલો. ઓહો ભગવાન, આને મારે હવે આ પોરું 2 વરામાં લીપ બનાવી દે તો સારું છે ને, કે આ મારો ભાઈબંધ ફરીને મારી હારે નહીં આવે. જો આ ઉપલો ઉપરનું છે અને અહીંથી નીચે આવો નજારો દેખાય છે. તો ચોક્કસ બધા એક વખત જરૂર આ મિની ગિરનારની મુલાકાત લેજો, ચોમાસામાં જરૂર લેજો, જેથી કરીને તમને આમ થાય કે ના ના ફરીને જવું છે, મજા આવે એવું સ્થળ છે, કાંઈ વાંધો છે નહીં. પણ અહીંયા બધા 5-6 જણા હારે આવ્યા હોય અને જમવાનું સાથે હોય, નાસ્તા પાણી, અને કે મજા આવે જો બધા હારે હોય ને તો એમ કે વાંધો ન આવે. પણ જરૂર ને જરૂર મુલાકાત લેજો. જય હિંગળાજમાં, જય.